ધાંગધ્રાના ખેડૂતોને અતિવૃષ્ટિથી ભારે નુકસાન, ખેડૂતોએ સરકાર પાસે કરી વળતરની માંગ. તમામ ખેતરોમાં પાણી ફરી વળતા લોકોને લાખોનું નુકસાન. ખેડૂત આગેવાન રમેશભાઈ મેરની ટીમે કરી રૂબરૂ સ્થળની મુલાકાત. સુરેન્દ્રનગરના કિસાન સંગઠનના આગેવાન રમેશભાઈ મેર, દીપકભાઈ, ચિંતનભાઈ, ધરમશીભાઈ તથા રાજભા ઝાલા દ્વારા આજરોજ ધાંગધ્રા તાલુકાના અનેક ગામો જેવા કે મોટા આંકેવાડિયા, વખતસીના રામપરા, નારીચાણા, રાવળિયા વદર અને રખઈ નામના ગામના ખેડૂતોની શુભેચ્છા મુલાકાત લીધેલ અને તેમના ગામની પરિસ્થિતિ, વરસાદના પાણીના કારણે કેટલું નુકસાન થયેલ છે તેની સ્થળ વિઝિટ કરી મીડિયાના માધ્યમથી સરકાર સુધી તમામ ખેડૂતોની રજૂઆત પહોંચે તે પ્રમાણે લોકો આશા રાખી રહ્યા છે.
આજે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના વખત પર વખતસીના રામપરા ગામે અત્યારે આપણે અહીં ઊભા છીએ.
વખતસીના
આજે સમગ્ર ગુજરાતમાં અતિવૃષ્ટિના કારણે જે લોક જે ખેડૂતને પાક નુકસાન થઈ છે, એમાં અમને જાણવા મળ્યું કે સુરેન્દ્રનગરમાં ક્યાંય નુકસાન નથી, પણ એ માત્ર હવાઈ સર્વે હતો, ડ્રોનનો સર્વે હતો. જ્યારે ગ્રાઉન્ડ ઝીરો ઉપર આમ આદમી પાર્ટી છેલ્લા ત્રણથી સાતથી આઠ દિવસથી દરેક કાર્યકર્તા વાડીએ વાડીએ જઈ અને સાચો સર્વે સરકાર સમક્ષ લાવ્યા છે, ત્યારે સરકારને ફરજિયાત અત્યારે સર્વે સર્વે કરવાની ફરજ પડી છે. ત્યારે ફરી આજે અમે આ વખતના રામપરા ગામે અમે આજે આવ્યા છીએ અને અહીંયા આવતા અમે જોયું કે ધાંગધ્રા તાલુકામાં પણ મોટી ખેડૂતોને પાક નુકસાની છે. હવે વાત એક જ છે કે અત્યારે ખેડૂતે પોતે જેટલો કંઈ હતો એ બધો ખર્ચો આમાં કરી નાખ્યો. વીઘે ઓછામાં ઓછા ત્રીસથી ચાલીસ હજારનો ખર્ચો ખેડૂતને થઈ ગયો છે. હવે પાક નિષ્ફળ છે છતાં પણ સરકાર હજી જાણે કેમ ઊંઘતી હોય અને કાં એમને ખેડૂતને દેવાનું કોઈ ઈરાદો ન હોય એવી અત્યારે વર્તન થઈ રહ્યું છે અને સર્વેના નામે ખેડૂતની મજાક થઈ રહી છે. પણ અત્યારે અહીંયા ખેડૂત સાથે ઊભા છે ને અમે તમને દાવા સાથે કહીએ છીએ કે જો તમે ખેડૂત સાથે મજાક કરશો તો અમારી ટીમ ક્યારેય સહી નહીં લે. તમે જે કરેલું ખોટું છે એના કપડાં ઉતારવા માટે પણ અમે તત્પર છીએ. અને ખેડૂત પ્રત્યે ખેડૂત પણ અત્યારે હાલમાં પરિસ્થિતિ એવી છે કે કોઈ પણ એમને પૂછીએ કે કોઈ તમારે ત્યાં આવ્યું તો કહેશે કોઈ સરકારી માણા નથી આવ્યો, કોઈ ધારાસભ્ય નથી આવ્યા, કોઈ અમારો અહીંનો પ્રોપર જે જીતનાર વ્યક્તિ છે એ પણ નથી આવ્યો. તો ખેડૂત જાય કોના ભરોસે? તમને મત આપ્યા છે શેના માટે આપ્યા છે? એટલા માટે કે તમે તમારા એસી ઓફિસમાં બેસી અને તમે તમારા સરકારની ચાપલુસી કરો નહીં કે સરકાર નહીં, આ ખેડૂતના હિત માટે તમારે બહાર આવવું જોઈશે અને સાચો સર્વે લઈ અને ખેડૂતને જે કાયદેસરનું મળવા મળવાપાત્ર વળતર થાય એ તાત્કાલિક અસરથી ચૂકવવામાં આવે તેવી અમારી લાગણી અને માંગણી છે. આજે અમારી ટીમ અહીંયા આમ આદમી પાર્ટીના ટીમમાં દીપકભાઈ ચીલા હોય, રાજભા ઝાલા હોય, ચિંતનભાઈ હોય, ધરમસિંહભાઈ હોય. આજે જ્યારે ધાંગધ્રા તાલુકાની મુલાકાત લઈ ત્યારે અમને સાચી માહિતી આ ખ્યાલ આવે છે ને અમે આ સરકાર સમક્ષ મેકવા માંગીએ.